વડોદરામાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મંગળવારે ભક્તોએ ગણપતિ બાપ્પાને શ્રદ્ધાભેર વિદાય આપી હતી. શહેરના આઠ જેટલા કૃત્રિમ તળાવોમાં રાત્રિના અગિયાર વાગ્યા સુધી અગિયાર હજાર પાંચસો ચુમ્માળીસ પ્રતિમાઓનું વિસર્જન થયું હતું. ત્યારે હવે વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે. શહેરના નવલખી સહિતના કૃત્રિમ તળાવોમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે.
લોકો આસ્થાભેર આજે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા વધારાની ત્રણ જે આર્ટિફિશિયલ પોન્ડ બનાવ્યા છે, કૃત્રિમ તળાવો, એમાં પણ લોકો જઈ રહ્યા છે. બધી જ વ્યવસ્થા સાથેની અહીંયા વ્યવસ્થા ઊભી કરી છે, જેમાં લાઇટ, સેફ્ટી, ક્રેન્સ, આર્ટિફિશિયલ તળાવ. લોકો ખૂબ જ બહોળી માત્રામાં અહીંયા આવીને ગણપતિ વિસર્જન કરી રહ્યા છે. છવ્વીસ હજારથી વધારે ગણપતિ વિસર્જન આજ દિન સુધી થઈ ગયા છે. એટલે ખૂબ જ લોકો આસ્થાભેર આ જે ઉત્સવ છે અને જે ગણપતિ દાદાનું વિસર્જન છે એ કરી રહ્યા છે.